પાલનપુર ખાતે ધારાસભ્ય શ્રી અનિકેતભાઈ ઠાકરના અધ્યક્ષસ્થાને જિલ્લા કક્ષાનો રોજગાર ભરતી મેળો યોજાયો. પાલનપુર ખાતે ધારાસભ્ય શ્રી અનિકેતભાઈ ઠાકરના અધ્યક્ષસ્થાને જિલ્લા કક્ષાનો રોજગાર ભરતી મેળો યોજાયો. રોજગાર ભરતી મેળામાં કુલ 22 નોકરીદાતાઓની ઉપસ્થિતિમાં 583 ઉમેદવારોને નોકરીની ઓફર મળી. જિલ્લા રોજગાર વિનિમય કચેરી પાલનપુર અને જિલ્લા વહીવટી તંત્રના સંયુક્ત ઉપક્રમે નગરપાલિકા ટાઉન હોલ પાલનપુર ખાતે ધારાસભ્ય શ્રી અનિકેતભાઈ ઠાકરના અધ્યક્ષસ્થાને જિલ્લા કક્ષાનો રોજગાર ભરતી મેળો ને એનાયત પત્ર વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમમાં ધારાસભ્ય શ્રી અનિકેતભાઈ ઠાકરને ઉમેદવારોને પ્રોત્સાહિત કરતા જણાવ્યું હતું કે આધુનિક સમયમાં રોજગારી મેળવવા માટે પોતાની કુશળતાને અપડેટ રાખવી જોઈએ ખૂબ જ જરૂરી છે. તેમણે ઉમેદવારોને જિલ્લા અને જિલ્લા બહારની નોકરીની તકોના લાભ લેવા માટે પ્રોત્સાહિત કર્યા. જિલ્લા વિકાસ અધિકારી શ્રી એમ.જે. દવે ઉમેદવારોના માર્ગદર્શન આપતા જણાવ્યું કે ઉમેદવારોએ પોતાના કમ્ફર્ટ ઝોનમાંથી બહાર આવી નવી નોકરીઓ શોધવી જોઈએ. તેમણે રોજગાર કચેરી બનાસકાંઠા કામગીરીની પ્રશંસા કરી. એપ્ટિટ્યૂડ ટેસ્ટ દ્વારા ઉમેદવારોએ તેમની રુચિ અનુસાર નોકરી મળે તે માટે રોજગાર કચેરીને અપીલ કરી. આ કાર્યક્રમમાં જિલ્લાના કુલ 1352 ઉમેદવારોએ ભાગ લીધો. 22 નોકરીદાતાઓએ ભરતી પ્રક્રિયામાં ભાગ લીધો. આ ભરતી મેળા દ્વારા કુલ 583 ઉમેદવારોને નોકરીની ઓફર મળી. આ કાર્યક્રમમાં વિવિધ કંપનીમાં રોજગારી અને એપ્રેન્ટિસ નિમણૂક મેળવેલા 20 ઉમેદવારોને એનાયત પત્ર વિતરણ કરવામાં આવ્યા. કાર્યક્રમમાં રોજગાર અધિકારી એમ.જે. પ્રજાપતિએ જણાવ્યું હતું કે આ કાર્યક્રમને સફળ બનાવવા માટે રોજગાર કચેરી પાલનપુર અને જિલ્લા વહીવટી તંત્રએ સંયુક્ત પ્રયાસ કર્યા છે અને રોજગાર ભરતી મેળો યુવાનો માટે રોજગારી મેળવવાની એક સારી તક સાબિત થશે.